કેમ છો બધા મિત્રો? આપણે આજે આવી ગયા છીએ ભાણવડ તાલુકાના જામપર ગામમાં. અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ જોરદાર તબેલો છે. તો ભાઈની મુલાકાત લઈને પૂછી જાણકારી લઈએ. હાલો મળીએ. કેમ છે ભાઈ, મજામાં?
હો.
શું નામ તમારું ભાઈ?
મારું નામ જગદીશ.
જગદીશભાઈ. બધી ભેહું રહી તમારી?
હા.
બરાબર. કેટલીક ભેહું રાખી?
એમાં રાખ્યું 9.
9 ભેહું. આમાંથી વેચવાની કેટલી?
વેચવાની બધી.
બધી વેચવાની જ છે. બરાબર. ચાલો તો ચાલુ કરીએ. પાડો તમારો ઘરનો હે કે પછી લીધેલો હે?
ના, લીધેલો હે.
હા, ખૂબ જોરદાર પાડો રાખ્યો હોય તમે. કેટલીક ભેહું ફાઈલવાની?
ભેવાની હજી વાર લીધેલો જ છે, 15 ભેં ભલી ગઈ.
તમારી ઘરની જ છે ને, બાકી બહાર તો નહીં ને?
નહીં, ઘરની.
બરાબર. પાડો વેચવાનો હારે?
હા.
હું ઉંમર શું હોય છે પાડાની?
પાડાની ઉંમર 4.5 વર્ષ.
4.5 વર્ષ જેવી ઉંમર છે. ખૂબ જોવે ત્યાં તો ઊભો રહેવા દઈએ, બાજુ નખા ઊભો રહેવા દઈએ. શું કિંમત રાખી ભૈયાની?
કિંમત લખી લાખ.
1 લાખ. બરાબર. આમાં એ તો કઈ થોડો ઘણો ફેરફાર થઈ જાય ને, રૂબરૂ મુલાકાત લઈએ તો.
હા.
ઘરની જઈશે ને?
હા, ઘરની જો.
આ હારે દેવાની
નહીં,
રાખવાની એમ ને? કેટલીક ઉંમર આવી છે આની?
એની 2 વર્ષ.
2 વર્ષ. તો આ તૈયાર કંઈક થાય?
13 વર્ષ ધીમે.
વર્ષદીમાં તૈયાર થઈ જાય એમ ને? ખડેલી હે ને તો
હા, થઈ ગઈ એ 2 મહિના થયા, 3 વર્ષની એ.
3 વર્ષની થઈ ગઈ અને 2 મહિના જેવું થઈ ગયું એમ ને? લંબાઈ ઊંચાઈ પૂરેપૂરી છે, જોરદાર છે એમ તો. શું કિંમત રાખી આની?
વેચવાની.
દેવાની નથી એમ ને?
દૂધ પીવા રાખું.
દૂધ પીવા રાખ્યું. બરાબર. નાના તો એ કઈ દેવાનું જ નથી ને આમાંથી.
હમ.
કેટલા વેતરની છે આ?
પેલું વેતર.
વિયાઈ ગઈ?
હા, 2 મહિના થયા.
2 મહિના જેવું થઈ ગયું વિયાણી એને. કેટલુંક દૂધ કરે?
દૂધ આવે 7 લીટર.
7 લીટર જેવું દૂધ કરે એક ટાઈમનું.
એક ટાઈમ.
શું કિંમત રાખી એની ભાઈ?
કિંમત 160.
1,60,000 જેવી કિંમત છે. કિંમતમાં તો આમાં ફેરફાર થઈ જાય ને. આ કેટલા વેતરની?
આ ત્રીજો વેતર વ્યાણી, મહિનો દી થયો.
ત્રીજું વેતર વિયાઈ ગઈ,
વ્યાણી, હા, મહિનો થયો.
મહિનાથી જેવું થઈ ગયું છે. કેટલું દૂધ કરે હાલમાં?
8 લીટર.
એક ટાઈમનું 8 લીટર જેવું દૂધ કરે એમ. શું કિંમત રાખી આની?
એની 1.5 લાખ.
1.5 લાખ જેવી કિંમત રાખી. ભલે ને બેઠી, વાંધો નહીં. દૂધ કેટલું જાય આખા દીનું?
આખા દીનું દૂધ જાય 40 લીટર જેવું.
40 લીટર જેવું દૂધ જાય છે. અત્યારે હાલમાં કેટલી દોવા દે આમાંથી?
હાલમાંથી 7
એક ટાઈમનું 40 લીટર કે બે?
એક ટાઈમનું.
એક ટાઈમનું, બરાબર. કઈ ડેરીએ દૂધ ભરો?
ડેરી ગામમાં જ છે.
કેટલા વેતરની છે? ત્રીજું વિયાણી, 20 દિવસ જેવું થઈ ગયું એમ. દૂધ કેટલું કરે આ?
દૂધ 8.5 લીટર.
8 8.5 લીટર જેવું દૂધ કરે. શું કિંમત રાખી આની?
1.40.
1,40,000 જેવી કિંમત રાખી. આ કેટલા વેતરની છે?
આ પેલું જ વેતર.
પેલું વેતર વ્યાઈ ગઈ કે?
5 મહિના જેવું થઈ ગયું. 2 મહિના થઈ ભાઈ એને.
વ્યાઈ ગઈ એને 5 મહિના જેવું થઈ ગયું છે.
હા ભાઈ, થઈને 2 મહિના થયા.
પાછી થઈ ગઈ એને 2 મહિના જેવું થઈ ગયું. અત્યારે કેટલું દૂધ કરે હાલમાં?
6 લીટર.
6 લીટર જેવું દૂધ કરે છે.
હાઈટ ગજુનું પૂરું છે એમ તો બધી ભેહુંનું. કિંમત શું રાખી આની?
એની કિંમત રાખી 1.5 લાખ.
1.5. આ કેટલા વેતરની છે?
પેલું જોતર.
વ્યાંગી કે
હા, 3 દિવસ થયા.
પેલું જ વેતર છે? 3 દિવસ જેવું થઈ ગયું ને વ્યાણી એને.
હા,
કેટલું દૂધ કરે?
4 લીટર જેવું હાલે.
4 લીટર જેવું દૂધ છે અત્યારે. શું કિંમત રાખી આની?
કિંમત આની 1.80.
1,80,000. એ તો રૂબરૂ આવે એટલે થોડો ઘણો ફેરફાર તો થાય ને.
હા,
આ પાડો લીધેલો છે ને કે ઘરનો હે, ઉજેરેલો?
ઘરનો હે.
ઘરનો હે. હા, ઉંમર શું છે આની?
ઉંમર 2.5 વર્ષ.
2.5 વર્ષ જેવી ઉંમર.
તૂટી ગયો, બરાબર.
પાડો તો દેવાનો નહીં હોય ને?
દેવાનું હે.
દેવાનો હે.
હા,
2.5 વર્ષ જેવી ઉંમર છે, બરાબર ને? શું કિંમત શું રાખી આની તો?
કિંમત 40,000.
40,000 જેવી કિંમત રાખેલી છે.
બહુ બહુ જોરદાર. અમારે આ
આ કેટલા વેતરની છે?
બીજા વેતરની.
બીજું વેતર વ્યાંગી કે
ના, વ્યાયામ હે, 20 દીની કાચી હે.
20 દિવસની કાચી છે. પેલા વેતરમાં કેટલું દૂધ હતું આમાં?
પેલા વેતરમાં 9 લીટર.
9 લીટર જેવું દૂધ હતું. હાઈટ ગજુ હોય તો આમાં મોબાઈલમાં દેખાય નહીં ને પૂરું, હજી રૂબરૂ મુલાકાત લઈએ તો ખબર પડે. શું કિંમત શું રાખી આની?
કિંમત 2 લાખ.
2 લાખ, બરાબર. આ કેટલા વેતરની છે?
આ ત્રીજું વેતર વ્યા હે,
ત્રીજું વેતર વ્યાં છે.
20-25 દિન કાચી.
20 થી 25 દિવસની કાચી છે. આવા છે હાવ ચોખી. આગળના વેતરમાં કેટલું દૂધ હતું આમાં?
આગળના વેતરમાં 8.5 લીટર
8.5 લીટર જેવું દૂધ હતું. શું કિંમત રાખી આની?
અને 1.5 લાખ.
આ તો બધી ઘરની જ છે ને?
ઘરની.
2.5-3 વર્ષની થાય એટલે તૈયાર થઈ જાય.
તો
દેવાની નથી ને કે
નહીં.
આ દેવાની
નહીં.
ઘરની છે.
ખડની.
ખૂબ જોરદાર તબેલો છે. ખવડામાં શું શું હોય? ખોળ, કપાસિયા ને તેલ ને.
પછી તેલ રાજદાન ત્રણ મિલાવે.